નમસ્કાર. આવતીકાલે એટલે કે તારીખ 2/8/2024ના રોજ મારી ફિલ્મ ભાઈની બેની લાડકીનું ટ્રેલર સાંજે 7 વાગે રિલીઝ થવા જઈ રહ્યું છે. તો આ ટ્રેલરને ચોક્કસ તમે જોજો, લાઇક કરજો અને આ ટ્રેલર જોજો. યુટ્યુબ ચેનલ ઉપરથી આવવાનું છે. તો આગળની જે પિક્ચરો મારી તમે પસંદ કરી છે એવી રીતે આ પિક્ચર પણ તમને ખૂબ જ ગમશે અને બહુ સરસ મજાની ફિલ્મ છે. ભાઈ અને બેનના પવિત્ર પ્રેમની વાર્તા છે. તો ચોક્કસ આ ફિલ્મ તમને પણ ગમશે. તો કાલે 2/8/2024ના રોજ સાંજે 7 વાગે જોજો, યુટ્યુબ ચેનલ ઉપર આ ફિલ્મનું ટ્રેલર રિલીઝ થવાનું છે. જય માતાજી.
તો વિક્રમભાઈ ઠાકોરે વાત કરી કે ભાઈની બેની લાડકીનું જે શૂટિંગનું ટ્રેલર આવી રહ્યું છે તો તમે જરૂરથી નિહાળી લેજો, કારણ કે ગુજરાતના સુપરસ્ટાર પહેલીવાર લાઈવમાં આવીને બોલ્યા છે, કારણ કે તેમની માતાનું અવસાન થયું હતું. ત્યારબાદ તેઓ સૌ પ્રથમવાર લાઈવમાં આવીને ઇન્સ્ટામાં રીલ્સ તેમણે અપલોડ કરી છે અને બોલ્યા છે. તો મિત્રો, ખરેખર હાવજ માટે એક લાઇક થઈ જાય અને એમને સપોર્ટ 100% કરજો, કારણ કે આપણા ગુજરાતનું ગૌરવ કહેવાય છે વિક્રમભાઈ ઠાકોર. તો જરૂરથી સપોર્ટ કરજો અને વિક્રમભાઈ માટે બે ત્રણ શબ્દ કમેન્ટની અંદર જરૂરથી લખજો અને તમે જે કહેવા માગતા હોય એ તમે લખી શકો છો. અને જો તમે ફિલ્મ જોવા જવાના હોય ટ્રેલર, તો એ તમે નિહાળજો જરૂરથી. તો બસ આવા વિડીયો સાથે મળીએ છીએ, ત્યાં સુધી રજા લઈએ છીએ. જય હિન્દ, જય ભારત.